સિવિલ હોસ્પિટલમાં તબીબોની સુરક્ષાને લઈ માંગણી કરવામાં આવી હતી, જેમાં તબીબોની સુરક્ષાને ધ્યાને રાખીને સિવિલ હોસ્પિટલમાં સીસીટીવી કેમેરા તથા મહિલા ગાર્ડ સહિત સિક્યોરિટી ગાર્ડમાં વધારો કરવામાં આવ્યો છે.
કલકત્તામાં ટ્રેની ડોક્ટર સાથે સર્જાયેલી રેપ વિથ મર્ડરની ઘટના બાદ સુરત સિવિલ હોસ્પિટલમાં સુરક્ષા વ્યવસ્થા વધુ સઘન બનાવવામાં આવી છે. કોલકાતામાં મેડિકલ કોલેજની રેસિડેન્ટ તબીબ પર રેપ બાદ હત્યા કરવાની ઘટનાના દેશભરમાં પડઘા પડ્યા હતા. રેસિડેન્ટ તબીબો હડતાલ પર ઉતરી ગયા હતા. છ દિવસ બાદ હડતાલ સમેટાઈ હતી. આ સાથે રેસિડેન્ટ તબીબોએ સુરત સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ સહિતના તંત્રના અધિકારીઓ સાથે બેઠક કરી પોતાની માંગણીઓ મૂકી હતી. જે પ્રમાણે સિવિલ હોસ્પિટલના વહીવટીતંત્ર દ્વારા કેમ્પસમાં સીસીટીવી અને બ્લેક સ્પોટ પર લાઇટ વધારવામાં આવશે. આ સાથે જ મહિલા ગાર્ડ સહિત પંદર સિક્યોરિટી ગાર્ડમાં વધારો કરી દેવામાં આવ્યો છે, જે રાઉન્ડ the clock checking કરશે. આ બાબતે સિવિલ હોસ્પિટલના આરએમઓ ડોક્ટર કેતન નાયકે જણાવ્યું કે તબીબોની માંગ પ્રમાણે સીસીટીવી કેમેરા, સિક્યોરિટી ગાર્ડમાં વધારો કરવામાં આવ્યો છે. અમારી મર્યાદામાં દસ ટકા વધારો કરી શકાય તેમ હોવાથી પંદર સિક્યોરિટી ગાર્ડ વધારવામાં આવ્યા છે. સુરત સિવિલ હોસ્પિટલની ત્રણ બિલ્ડિંગમાં કુલ છસોથી વધુ કેમેરા છે, જ્યારે એકસો સડસઠ સિક્યોરિટી ગાર્ડ છે, જેમાં પંદર સિક્યોરિટી ગાર્ડ વધારવામાં આવ્યા છે.
રેસિડેન્ટ તબીબ ડૉક્ટરોની જે સ્ટ્રાઇક હતી તે કલકત્તામાં જે ઘટના બની, જે જઘન્ય અપરાધ થયો રેસિડેન્ટ ડૉક્ટર પર, તેના આધારે આખા હિન્દુસ્તાનમાં અને આપણા ગુજરાતની પણ તમામ મેડિકલ કોલેજોમાં રેસિડેન્ટ ડૉક્ટરો સ્ટ્રાઇક પર હતા. સુઓ મોટો દ્વારા જે રીતે સુપ્રીમ કોર્ટમાં આ મેટર અર્જન્ટ લેવામાં આવી અને જે કંઈ એના જજમેન્ટને એ ચાલુ થયું કામગીરી, તેનાથી સંતોષ વ્યક્ત કરીને ઘણી જગ્યાએ સ્ટ્રાઇકો ખેંચવાનું ચાલુ થયું. અમદાવાદમાંથી બી ખેંચાઈ ગઈ અને પછી એના એ ઉપરાંત જે કોઈ લોકલ ઇસ્યુ થોડા હતા, જે લોકલ ઇસ્યુ જે સિવિલ હોસ્પિટલના વહીવટીતંત્ર દ્વારા સોલ્વ થઈ શકે એવા ઇસ્યુ હતા, તેમાં દાખલા તરીકે એમને એક સીસીટીવી કેમેરા વધારે જોઈતા હતા, થોડા સિક્યુરિટી ગાર્ડની સંખ્યા પોઈન્ટ્સ વધારે જોઈતા હતા. તો અમારી મર્યાદામાં પંદર દસ ટકા સુધી લઈ શકાય એ બેઝ પર પંદર સિક્યુરિટી ગાર્ડ અર્જન્ટ વધારવાનો આદેશ કર્યો, જે ટ્રોમા સેન્ટર અને કિડની બિલ્ડિંગમાં જે નવા વોર્ડો ચાલુ છે એમાં રાઉન્ડ the clock રાખવામાં આવશે. સીસીટીવી કેમેરા બાબતે એમને રેસિડેન્ટ ડૉક્ટરોને કહેવામાં આવ્યું કે તમારા દ્વારા જે ચાર પાંચ લોકો હોય એ બધા આખી હોસ્પિટલમાં સર્વે કરીને, સિક્યુરિટી ઓફિસર સાથે સર્વે કરીને જે જગ્યાએ કવર ના થતા હોય ને જ્યાં કેમેરા જોઈતા હોય ત્યાં કેમેરા લગાવવાની સુપ્રિન્ટેન્ડન્ટ સુપ્રિન્ટેન્ડન્ટ મેડમ તરફથી ગ્રીન સિગ્નલ આપવામાં આવ્યો. અને જ્યાં એમની એક બીજી ડિમાન્ડ હતી કે અમુક જગ્યાએ રાત્રે આવવામાં અંધારું હોય છે, બ્લેક સ્પોટ હોય છે રે આપણે કેમ્પસમાં પણ હોસ્ટેલથી અહીંયા આવવા માટે, તો એ પણ તમામ આઈડેન્ટિફાઈ કરીને પીઆઈયુના ઇલેક્ટ્રિક વિભાગના એન્જિનિયરો અને સિવિલ વિભાગના એન્જિનિયરો પણ ઉપસ્થિત હતા બેઠકમાં અને એમના દ્વારા કહેવામાં આવ્યું કે વિધિન ટુ થ્રી ડેઝ આ બધું જ કવરઅપ કરવામાં આવશે.